સાવલી તાલુકાની તુલસીપુરા ગ્રામજનોની દારૂ માટે મિશન પરાક્રમ શરૂઆત. સાવલી તાલુકાના તુલસીપુરા ગામના જાગૃત સરપંચે ગામની મહિલાઓને જોડીને મિશન પરાક્રમ શરૂ કર્યું, જેનું મુખ્ય ધ્યેય ગામમાં ફેલાયેલ દેશી દારૂના ગેરકાયદે ધંધાને સમાપ્ત કરવાનું છે. મિશન પરાક્રમ હેઠળ સરપંચે ગામની બહેનો સાથે મળીને દેશી દારૂની હાટડીઓ ચલાવતા બુટલેગરો સામે લાલ આંખ કરી દારૂના વેપાર સામે ખુલ્લો જંગ શરૂ કર્યો છે. ગામની મહિલાઓએ દારૂ ગાળવાની ભઠ્ઠીઓ પર તોડફોડ કરી રેડ કરી છે, તૈયાર દારૂનો નાશ કર્યો અને દારૂનો વેપાર બંધ કરવાની ચેતવણી આપી છે. આ સમગ્ર ઘટનાનો વિડીયો સરપંચે સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો, જેના કારણે સમગ્ર જિલ્લામાં ચર્ચા જાગી છે. વિડીયોમાં સ્પષ્ટ રીતે દેખાય છે કે દારૂબંધી હોવા છતાં ગામમાં ધમધમતી દેશી દારૂની ભઠ્ઠીઓ ચાલુ હતી, જેને જોતા લોકોમાં પોલીસની કામગીરી અંગે સવાલ ઉઠ્યા છે. સ્થાનિક સ્તરે લોકો હવે માંગ કરી રહ્યા છે કે સાવલી પોલીસ તાત્કાલિક કાર્યવાહી કરે અને દારૂના ગેરકાયદેસર વેપારને પૂરેપૂરી રીતે બંધ કરે. રિપોર્ટર અંકિત પરમાર, Madhya Gujaratno Awaz news channel, Savli, Vadodara.
આ લોકોને પકડી કાઢ્યા છે, પણ એ લોકો મળ્યા નહીં. હવે હોદ્યા કોણ કોણ હતું? જો આ લાઈવ આ બેન કંટાળેલા છે. જો આ એનો અડ્ડો છે. આ નદીની કોતર છે. જો ચલો બહેનો, પડો હડો અને અંદર ઉભા રહો, ઉભા રહો, દારૂ દારૂ રહેવા દો. હા હા, એટલે તો આ લાઈવ ગાડીથી આપણે પકડી કાઢ્યા છે અમને, પણ એ લોકો ભાગી ગયા છે. કોણ કોણ હતું એ ખબર હવે પડી નહીં, પરંતુ તમારે જો વિડીયોમાં આવે તો એમના પર ફરિયાદ આપણે કરાત. પણ આ લોકો જે ગારે છે, આમ મોબાઈલ એમને મળ્યો છે, તો આપણે મોબાઈલ પર એમની ફરિયાદી કરીશું. આ સેમસંગ નો મોબાઈલ છે. જો આ બેન કંટાળેલા છે. રાધે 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 સીમા. આપણે લાઈવ આગળથી ભટ્ટી પર આ દારૂ ગરાતો હતો અને તે આપણે બતાવ્યું છે. આ બધી જ બહેનોએ આ દારૂ છે ને બનાવેલો છે, જુઓ તમને કહું. અને આ પણ બેન બોગીનું છે ને બરાબર કચકી કાઢે છે, કંટાળી ગયા છે બહેનો. આ બતાવજો બોગીનું, આ દારૂનું બોગીનું છે અને આ દારૂ છે. જો આ દારૂનું ગેલન છે, આની અંદર દારૂ છે. બતાવજો, ઉભે રહેજો એક મિનિટ. આ રહ્યો, એટલે ખોલો ને. ખોલો, ખોલો.
ના ના, ગંધાઈ તો હોય તો એકવાર ખોલો, બતાવે આપણે એમને. તો આ રીતના ગુજરાતના દરેક લોકો, જે લોકો બહેનો ત્રાસી ગઈ છે, જો આ દારૂ છે, જો દોરી દોરી બતાવે ફટાફટ. આ ગારો જો, આ બસ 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 બસ. તો આ હું પોલીસ સ્ટેશનમાં પણ આજે કમ્પ્લેન કરું છું કે ભાઈ આટલે ગાડી આ માણસો બધા ભાગી ગયા છે. આ બધી બહેનો જુઓ, આ બાબા જો, આ બધે ગાડી હું નાખ્યું છે જોઈ છે. અને આ દેખો, બોગીના બી તોડી રહ્યા છે. તો આ રીતના ગુજરાતના દરેક લોકો જો કરશે ગામડાવાળા, તો બહેનો તમારે ચિંતા કરવાની જરૂર નહીં.